હાસ હાશકારો થયો, મને નહીં પણ સંપૂર્ણ ગ્રામજનોને પણ હાશકારો થયો છે અને જે અહીંયાથી જે મુસાફરી કરી રહ્યા છે એમને પણ હાશકારો થશે. કેમ કે તમને જાણીને નવાઈ લાગશે, આજે પૂર આખા દિવસની જદ્દોજહદ બાદ અહીંયાના ગ્રામજનોએ ખૂબ જ વેઠ્યું છે. અહીંયાના જે આપણે જે વાત કરી રહ્યા છે, હું અત્યારે ઊભો છું ધરમપુરના જે આસુરા સર્કલ પર માન નદીનો પુલ છે એ પુલ પર. એ પુલ એટલી હદે ખરાબ થઈ ચૂક્યો હતો કે એના પરથી મુસાફરી કરવું ખૂબ જ મુશ્કેલીભર્યું કામ હતું અને એની રજૂઆત decision news દ્વારા ધવલ પટેલને કરવામાં આવી અને ધવલ પટેલે તાત્કાલિક નિર્ણય લીધો અને જે એનએચના અધિકારીઓ છે એમને વાત કરી અને અત્યારે તમે જોઈ રહ્યા છો કે હાલમાં યુદ્ધના ધોરણે અહીંયા કામ ચાલુ કરી દેવામાં આવ્યું છે અને લગભગ બે દિવસની અંડરમાં આ કામ પૂર્ણ કરવાનો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો હતો. આ રસ્તાની હાલત એટલી ખરાબ હતી કે ખાડા તો હતા જ, પણ ખાડાની સાથે સાથે અહીંયા જે બકોરા પણ થઈ ગયા હતા અને નીચેનું જે પાણી વહતું પાણી હતું એ દેખાવા લાગ્યું હતું. ત્યાં સુધીની આ રસ્તાની હાલત ખરાબ હતી. ગ્રામજનોએ ખાસી મુશ્કેલી ઊભી મુશ્કેલી જે ઊભી હતી એ મુસાફરો સાથે પણ રહીને એ આખો દિવસ જદ્દોજહદ કરી અને ત્યારબાદ જે નિર્ણય લેવાયો અને એમાં જે રસ્તા જે પુલિયા સુધારાનો નિર્ણય ધવલ પટેલ જે આપણા સાંસદ છે એમણે લીધો એ ખરેખર ખૂબ જ વખાણવા લાયક છે. તમે જોશો તો અહીંયા યુદ્ધના ધોરણે કામગીરી ચાલુ છે અને થોડી વારમાં અહીંયા જે ગાંધીનગરથી સીધા ધવલભાઈ પટેલ અહીંયા આવવાના હતા અને લગભગ આવી પણ ચૂક્યા છે. એવો રસ્તાનું નિરીક્ષણ કરશે અને કેવા પ્રકારની જે મટીરિયલ અહીંયા વાપરવામાં આવી રહ્યું છે અને કેવા પ્રકારે કામગીરી કરવામાં આવી રહી છે એ એ વિશેની તેઓ પ્રયાસ કરશે. તેઓ હાલમાં અત્યારે ગાંધીનગરથી અહીં આવી ચૂક્યા છે અને એવો રસ્તાનું નિરીક્ષણ કરીને તાત્કાલિક ધોરણે આ પુલિયાનું કામ જલ્દીથી જલ્દી સારી ગુણવત્તાવાળું થાય એવા પ્રયાસો કરવાના છે. પાસે તમે જોશો તો અત્યારે વરસાદનું પણ વાતાવરણ છે અને વરસાદ ખૂબ મોટા પ્રમાણમાં આવી રહ્યો છે. તેવામાં અહીંના ગ્રામજનો અને સાથે સાથે અધિકારીઓથી લઈને નેતાઓથી લઈને તમામ પ્રકારના જે લોકો છે તે અહીંયા ઊભા છે. આપણે હાલમાં ધવલભાઈ નિરીક્ષણ કરી રહ્યા છે, એમની સાથે પણ વાત કરીશું અને જાણવાનો પ્રયત્ન કરીશું કે તેમણે આ જે તાત્કાલિક ધોરણે જે નિર્ણય લીધો છે એ ખૂબ જ વખાણવા લાયક છે. આપણે એમની સાથે વાત કરીશું. હાલમાં તેઓ નિરીક્ષણ કરી રહ્યા છે, આપણે એમની સાથે પણ વાતચીત કરીશું.
तो आपने किया क्यों नहीं है?
ये सर एक्चुअली सर सर ये रोड तो हमारे पास जनवरी में
હા, તો રાજેશભાઈ, સામેથી જાવ નહીં, સામેથી જાવ નહીં.
ये एक साल पहले से था नहीं
आया नहीं सर, ये सर ये होल अभी हुआ है, इसके ऊपर मटेरियल था, बीयरिंग कोर्स था।
नहीं नहीं एक साल एक साल पहले से था, मुझे पता है।
कोई बात नहीं, अभी अभी मॉर्निंग में आ जाएगा और प्लेट आ गए हैं
यस सर, नहीं प्लेट आ गई है सर, एंकरिंग करने वाले आ जाएंगे मॉर्निंग तक, और ड्राई स्पेल रहेगा तो हम कर देंगे।
मॉर्निंग तक, ड्राई स्पेल में रहेगा और ये हो जाएगा कल।
Yes sir, yes sir, yes sir.
लेकिन ये परमानेंट सोल्यूशन अपने को करना है, है ना? ऐसा कितने लोगों की जान जोखिम में आ सकता है ना।
पहले सर प्लेट डाल देंगे। Yes sir,
हाँ, यहाँ पे गाड़ी फंस गया, कोई आदमी चल के अंदर गिर गया, direct नदी में जाएगा ना।
yes sir, yes sir, yes sir, yes.
ये लापरवाही बिल्कुल भी बर्दाश्त नहीं की जाएगी।
नहीं
आज मैंने नेशनल हाईवे में दिल्ली में भी बात किया है, आपकी गांधीनगर यूनिट से भी बात किया है, यादव जी से भी बात हुआ है। दूसरा ये तो करना ही करना है, बाकी पूरा रास्ता आज पूरा मुझे क्लियर चाहिए।
सर, पूरे में आर एम सी डलवा दिया था।
दूसरा ये ब्रिज तो क्लियर होगा, उसके बाद ब्रिज के बाद भी रास्ता खराब है अपने एन एच फिफ्टी सिक्स का।
हाँ यस सर, उधर सर, उधर भी वैसे ही लग रहा है
हाँ, हम लोग इस वासदा के साइड भी खराब है, धर्मपुर के अब
सर, थोड़ा सर उधर पुल का।
बाढ़ नदी में भी
देखो ये अपना हो गया, आगे धर्मपुर हो गया, अपने कपराड़ा, सब जगह ऐसा
Yes sir,
જોલે નીચે યાર, નીચે જોઈને ચાલ યાર.
खराब है, है ना? ये ये सिर्फ इतना ही खराब नहीं है, ठीक है?
yes sir,
तो ये आपको तुरंत अभी करना है, जितने दिन हो वो लगाओ, extra man power लगाओ, लेकिन ये करना है अपने को।
ji sir, ji sir. Sir આ રોડ ખાતા વાળાનું લેટર છે, આપણે આગળ જે બ્રિજ છે ને એના પર ગયેલું નથી, તો એ ગ્રામ પંચાયતની જવાબદારી એમ રોડ ખાતરમાંથી આવે
हाँ, जो ना ऐसा नहीं चलेगा, ग्राम पंचायत तो आपको करना है पूरा का पूरा ये चीज।
सर ये। Yes sir.
કોન્ટ્રાક્ટર છે કે જોબ છે?
સાંસદ હોય તો આવા, જેણે ફટાફટ નિર્ણયો કર્યા અને ફટાફટ યુદ્ધના ધોરણે જે બિસ્માર હાલતમાં ધરમપુરના આસુરા પાસે માન નદીનું જે પુલિયું હતું એનું કામકાજ શરૂ કરાવ્યું. એનએચના જે કર્મચારીઓ હતા અને એની સાથે જે મજૂરો હતા એવો તમે જોઈ શકો છો. અત્યારે હાલમાં સાડા અગિયારથી ઉપરનો સમય થયો છે, તેમ છતાં તેઓ કામ કરી રહ્યા છે. આપણી સાથે આજે તાત્કાલિક નિર્ણય લઈને જે પ્રજાલક્ષી કામો કરવાવાળા સાંસદ આપણને વલસાડ જિલ્લામાં મળ્યા છે અને તેમણે એ ખાતરી જે આપી હતી કે હું લોકોના કામ કરવા માટે આવ્યો છું, એ હાલમાં તેઓ કરી રહ્યા છે એવું તમે નજરે જોઈ શકો છો. આપણે એમની સાથે વાત કરીશું, કેમ કે દર વર્ષની આજે પુલિયાની જે હાલત થાય છે એના લીધે લોકો અને અહીંથી જે હજારો મુસાફરો પસાર થાય છે એમને હાલાકી ભોગવવી પડતી હોય છે. ત્યારે આજે decision news દ્વારા એમને રજૂઆત કરવામાં આવી અને એમને અપીલ કરવામાં આવી કે એક વખત સાંસદ શ્રી તમે આવીને આ પુલિયાનું નિરીક્ષણ કરો અને આ પુલિયાની કેવી હાલત છે તે જુઓ. અને એમણે તાત્કાલિક ગાંધીનગર હોવા છતાં તેઓ સીધા ઘરે પણ ન ગયા અને સીધા અહીં આવીને એમણે પુલિયાનું નિરીક્ષણ કર્યું અને કેવા પ્રકારે સારામાં સારી કામગીરી થઈ શકે એ માટેનો પ્રયાસો આદર્યા છે. આપણી સાથે ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ પણ છે, એમની સાથે પણ આપણે વાત કરીશું. અને સૌથી પહેલા ધવલભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર કે જે લોકો એ અપેક્ષા તમારા પર સેવી હતી અને આખા દિવસમાં જે લોકો એવું વિશ્વાસ કરતા હતા કે ધવલભાઈ આવશે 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 ને આ કામગીરી જોશે, તો મારે તમને એ જ પૂછવાનું છે કે આ જે પ્રકારે દર વર્ષે આ પુલિયાનું જે બદતર સ્થિતિ થાય છે, હવે પછી તમારા આવ્યા પછી આ સ્થિતિ સુધરશે કે કેમ? લોકો શું આશા રાખે તમારા પર?
जी, સૌથી પહેલાં તો હું ડિસિઝન ન્યૂઝનું ખૂબ ખૂબ ધન્યવાદ આપવા માંગુ છું, કારણ કે તમે લોકોને જાગૃત કર્યા કે આ જે ખાડો પડ્યો છે એના લીધે કોઈની જાન પણ જઈ શકે છે. એ તમે અલર્ટ કરી અને મને પણ તમે તરત અલર્ટ કરીને જાણ કરીને, મેં ગાંધીનગરમાં હતો અને તરત જ મેં તમને ખાતરી આપી હતી કે હું પોતે આવીને નિરીક્ષણ કરા. પહેલાં એવું વિચાર્યું હતું કે રાત વધારે થઈ જશે અને હું સવારે આવીને નિરીક્ષણ કરા, પણ આ એટલો સંવેદનશીલ એરિયા બની ગયો છે કે અહીંયા કોઈની પણ કોઈ પણ પ્રકારની જાનહાનિ કે કોઈ પણ પ્રકારનું નુકસાન ના થાય એના માટે મારો પ્રયાસ હતો.
હમ
અને અરવિંદભાઈ સાથે પણ મેં સતત સંકલન કર્યું અને પછી વિચાર્યું કે ગાંધીનગરથી ડાયરેક્ટ ઘરે નથી જવું, ડાયરેક્ટ પુલનું નિરીક્ષણ કરવું છે.
હમ
મેં નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયામાં આજે દિલ્હીમાં પણ વાત કરી, ગડકરી સાહેબને વાત કરી, અહીંયા ગાંધીનગર યુનિટને વાત કરી અને તત્કાલિક મેં કીધું કે આ પુલ બંધ કરીને અને યુદ્ધ ધોરણ લગાડીને પચાસથી ઉપર વર્કર્સ આજે કામ કરી રહ્યા છે. આ પહેલા પુલ આપણો સરસ રીતે અહીંયા બની જાય પાછો એના માટે પૂરો પ્રયાસ કરવાનો છે, કારણ કે આવી સ્થિતિ થશે એવો અંદેશો મને અને અરવિંદભાઈને પહેલાથી હતો કે દર વર્ષે આવું થાય છે.
હમ
એના માટે અમે જનપ્રતિનિધિ તરીકે આની રજૂઆત દિલ્હીમાં અમે નીતિન ગડકરી સાહેબને કરી. નીતિન ગડકરી સાહેબે તરત જ નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાને આની હું તાત્કાલિક જાણ કરીને સૂચના આપી કે આ રસ્તો આપણે રિપેરિંગ કરવાનો. પણ જ્યારે આ રોડ બન્યો નિયતિ કન્સ્ટ્રક્શને, એનો ત્રણ વર્ષનો ડીએલપીનો પીરિયડ હોય છે, ડિફેક્ટ લાયબિલિટી પીરિયડનો, એમાં ગૂંચવાઈ ગયું.
હમ
છતાં અમે સતત રજૂઆત કરીને આમાં સત્તર કરોડ રૂપિયા જેટલા મંજૂર કરાવ્યા છે કે ખાલી આપણું રિપેરિંગ જ નહીં પણ પૂરેપૂરું રીકાર્પેટિંગ થાય એના માટે પૂરો પ્રયાસ કરવાના છે. અને હમણાં જે હાલત છે, આપણો એનએચ ફિફ્ટી સિક્સ પૂરો બિસ્માર હાલતમાં હમણાં થઈ રહ્યો છે વરસાદના લીધે અને રસ્તાની ક્વોલિટી પણ એકદમ ખરાબ થઈ. પણ આપણા જે પલ્લા પુલ છે જે બોટલનેક બની જાય છે એ પુલ યુદ્ધ ધોરણે આપણો ધરમપુર હોય કે કપરાડા હોય કે પારડી હોય એમાં આપણે પુલ સરખા કરી દઈએ, એની સાથે સાથે જે રસ્તા બીજા ખાડા ઉપર છે એમાં પણ રિપેરિંગ થાય અને એકવાર આપણા વરસાદના વચ્ચે ડ્રાય સ્પેલ મળે ત્યારે જે રીસ્ટ્રેન્થનિંગનું કામ છે એ પણ પૂર્ણ કરશું.
હમ
પણ સો ટકા જ્યારે જ્યારે મારા વિસ્તારના લોકોને, ખાસ કરીને મારા આદિવાસી લોકોને મારી જરૂર પડશે, ચાહે રાતના બાર વાગ્યા હોય કે બે વાગ્યા હોય, હું અને અરવિંદભાઈને અમારી પૂરી ભારતીય જનતા પાર્ટીની ટીમ લોકો વચ્ચે હાજર રહેશે.
હમ બરાબર છે. આ વખતે જે કોન્ટ્રાક્ટની સોંપણી કરવામાં આવી છે, દર વખતે કોન્ટ્રાક્ટરો વેઠ ઉતારીને જતા રહે છે. આ વખતે કયા કોન્ટ્રાક્ટરને આપ્યું છે અને એ કેટલા એસ્ટિમેટમાં આપ્યું છે, જેથી લોકોને પણ જાણ રહે કે આટલા કરોડોના ખર્ચે આ રિપેરિંગનું કામ થાય છે. કયા કોન્ટ્રાક્ટરને અત્યારે હાલમાં?
જી જી આ પહેલા જે નિયતિ કન્સ્ટ્રક્શન છે એનું ડીએલપી પીરિયડ જ હમણાં ચાલુ છે, એટલે અમે નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાને જ કીધું છે કે આ પૂરેપૂરું રિપેરિંગનું કામ તમે પોતે કરવું છે.
હમ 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 હમ
આ એજન્સીને આપો તો એજન્સી વેટ ઉતારી જાય અને એજન્સીના નામે પછી એ લોકો ખો આપે એ ના ચાલશે.
હમ
National Highway Authority of India આની પૂરેપૂરી જવાબદારી લઈને એ પૂરું કામ કરે અને એની સાથે એકવાર રીસ્ટ્રેન્થનિંગના હમણાં સત્તર કરોડ મંજૂર જે થયા છે એમાં હમણાં પછી આગળ નક્કી થશે કે કઈ એજન્સી કરશે.
હમ
પણ હમણાં અમે પૂરેપૂરી જિમ્મેદારી આપણા નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાને આપી છે કે એમણે પૂરેપૂરું આ રસ્તો જ્યાં લગીને સરસ રિપેર થઈને લોકો આરામથી ગાડી ચલાવી શકે ત્યાર લગીની એવી ખાતરી આપણે નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ જ કરવાની છે.
બરાબર છે. ખાસ કરીને જ્યારે આપણે વાત કરતા હોઈએ ત્યારે રસ્તાનું કામ ચાલતું હોય છે તો આપણા એક જે અધિકારી હોય કે એક નેતા આ જે રસ્તાનું કામ ચાલુ થાય ત્યારે અહીંયા હાજર રહી.
ત્યાર લગીની એવી ખાતરી આપણે નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ જ કરવાની છે.
બરાબર છે. ખાસ કરીને જ્યારે આપણે વાત કરતા હોઈએ ત્યારે રસ્તાનું કામ ચાલતું હોય છે તો આપણા એક જે અધિકારી હોય કે એક નેતા આ જે રસ્તાનું કામ ચાલુ થાય ત્યારે અહીંયા હાજર રહી એમની દેખરેખમાં કામ થાય તો સારામાં સારું ગુણવત્તાવાળું કામ કદાચ થઈ શકે, એવી કોઈ તમારી પ્રયોજના ખરી કે?
જી બિલકુલ બિલકુલ જી બિલકુલ. એટલા એના માટે ખાસ કરીને આજે મેં નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયામાં દિલ્હીમાં વાત કરી અને ગાંધીનગરમાં વાત કરી.
હમ
એમના અનુજ જી જે જે છે, જે આ એનએચ ફિફ્ટી સિક્સ પૂરું હેડ કરે છે, એ એમને પણ રેગ્યુલર કાલે પણ વિઝિટ થઈ, આજે પણ થઈને આવતીકાલે પણ એમની વિઝિટ છે.
હમ
છતાં મેં એમને જાણ કરી છે અને સૂચના આપી છે કે એક પરમનન્ટ અધિકારી જ્યાર લગીને આ રિપેરિંગનું કામ થઈ જાય ત્યાર લગીને અહીંયા જ રહે, એના માટે National Highway Authority of India અહીંયા એક માણસ પણ એમનો સિનિયર વ્યક્તિ અહીંયા નિયુક્ત કર્યો છે.
હમ હમ હમ
એની સાથે સાથે મારી ટીમમાંથી પણ અહીંયા એક માણસ જ્યાં લગીને રિપેરિંગ થઈ જાય ત્યારે લગીને અમારી બીજેપી ટીમનો મેમ્બર પણ અહીંયા ઉપસ્થિત રહેશે કે સરસ રીતે થઈ જાય. એ થઈ જાય એના પછી પણ હું પોતે અહીંયા ચકાસણી કરવા આવવાનો છું કે આ રસ્તા બરાબર બન્યા છે કે નહીં, લોકો માટે ખુલ્લો મૂકવા જેવી સ્થિતિમાં છે કે નહીં.
હમ હમ હમ
આપણે એકવાર થોડી એની ગુણવત્તા ચેક કરી લઈએ ને પછી જ લોકોને માટે ખુલ્લો મૂકીએ, કારણ કે કોઈ પણ લોકોનું આપણે જાન મુશ્કેલમાં નહીં મૂકી શકીએ. આપણા માટે દરેક લોકોની જાન કિંમતી છે.
હમ આપણી સાથે ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈ પણ છે. આજે સર અમને તમને બહુ મિસ કર્યા, આજે અરવિંદભાઈ હોત તો સારું થાત એવું થતું હતું દિવસે.
જો આજે આજે
પણ હવે મારો સવાલ એ છે કે આ જે પ્રકારની કામગીરી અત્યારે તમે સાંસદશ્રી સાથે મળીને હાથ ધરી છે અને ખૂબ જ વખાણવા લાયક છે કે તમે બંને જણાએ નિર્ણય લીધો અને રાતમાં આ કામગીરી શરૂ કરી. મારે એ જાણવું છે અને લોકો પણ સવારથી એ જ પૂછતા હતા કે હવે પછીની જે કામગીરી છે, જે આપણે બે હજાર ચોવીસની વાત કરીએ ખરેખર તો અહીંયા ઘણા ઘાયલો પણ થયા, ઘણા મૃત્યુ પણ થયા જે મુસાફરોના જે આવન જવન માટે રસ્તા ખરાબીના કારણે. હવે પછી તમે ધરમપુરની જનતાને એવો વિશ્વાસ આપી શકશો કે હવે પછીની જે કામગીરી થશે તે કોન્ક્રીટ કામગીરી રહેશે અને હવે પછી કોઈ ઈજા ન પામે અને મૃત્યુનો તો સવાલ જ ન પેદા થાય?
ખાસ તો ખાસ તો decision news તમે જે અગ્રેસર રહીને આ બધા પ્રજાના પ્રશ્નોના વાચા ઉઠાવો છો અને જેવા જેવા મારી પાસે મેસેજ આવે એટલે હું તરત જે લાગતા વળગતા અધિકારીઓ, ધવલભાઈ અને બધાને જ હું સતત સંપર્કમાં, અને એ બાબતમાં અમારું આખું ભારતીય જનતા પાર્ટીની ટીમ સતત સંપર્કમાં રહીને અને તમારા જે કંઈ આખા ન્યૂઝ તમારા આવે એ તરત મારી પાસે કાર્યકર્તા પણ મોકલતા હોય છે.
હમ હા હા બરાબર. હમ હા
મારી ધર્મપત્ની અહીંયા ફુલસપાડા નોકરી કરે છે પ્રાઇમરી ટીચર તરીકે.
હા હા
અવારનવાર આ રસ્તા બાબતમાં મને પણ એ પોતે પણ જણાવે છે કે આટલું ખરાબ છે.
બરાબર છે. હમ
મારા બધા પ્રાઇમરી ટીચર કે બીજા સરકારી કર્મચારીઓ એ જાય એટલે મને તરત મેસેજ મોકલાવે, હું તરત જે તે લાગતા વળગતા અધિકારીને જાણ કરું.
હમ
અને આ બાબતમાં અમે જે ધવલભાઈ સાથે જઈને જાન્યુઆરીમાં નીતિન ગડકરી સાહેબને પણ મળ્યા છે અને આ રસ્તાને કાયમી ધોરણે સારો રસ્તો થાય એ માટે પણ રજૂઆત કરેલી.
હમ હમ હમ
પણ જે રીતે આ એનએચમાંથી એનએચઆઈમાં કન્વર્ટ થયા અને એનએચમાં જે નિયતિ કન્સ્ટ્રક્શનની જે લાયબિલિટી પીરિયડ છે એ એનો બાકી, એટલે બેનું થોડું કંટ્રસ્ટ થયા કરતું હતું.
હમ હમ હમ
પણ અત્યારે અમે ધવલભાઈ સાથે આવી ઠોસ રજૂઆત કરી છે કે હવે એનએચને ભૂલી જાઓ અને એનએચઆઈ જ આ રસ્તો પૂરેપૂરું મેન્ટેન કરે એ માટે અમે રજૂઆત કરી છે.
હમ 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 હમ
અને અમને સંપૂર્ણ વિશ્વાસ છે કે આ જે રજૂઆત છે એ લોકોનું જે સમસ્યા છે એ પૂરેપૂરું સમાધાન થશે અને અમે સતત એ બાબતમાં લાયઝનિંગ રાખીશું.
હમ હા
અને આજે decision news તરીકે તમે જે પ્રજાના પ્રશ્નો લોકો વચ્ચે લઈ આવ્યા છે એ તમને ખૂબ અભિનંદન પણ પાઠવું છું.
હમ
અને આવનારા દિવસમાં આવા કોઈ સમસ્યા હશે તો અમે પણ તમારી સાથે રહીશું અને સરકારના વહીવટી તંત્રને પણ સાથે રાખીને આવા કામના નિરાકરણ લાવીશું.
હમ બરોબર છે. ક્યાંક ક્યાંક અમે પણ જો આવી કોઈ સમસ્યા હોય તો અમે પણ તમારું ધ્યાન દોરીશું. કર્યો અને આપણા માનનીય સાંસદ શ્રી વલસાડ ડાંગના છે ધવલભાઈ પટેલ, એમણે તાત્કાલિક નિર્ણય શક્તિ જે છે એમણે બતાવી અને જે કામગીરી તમે જોઈ રહ્યા છો એ હાલમાં ચાલુ છે. ધરમપુરના જે ધારાસભ્ય છે એમણે પણ ખાતરી આપણને આપી છે કે હવે પછી આ રોડનું કોન્ક્રીટ કામ થશે અને મુસાફરોને અને ખાસ કરીને કોઈ વાહન ચાલકોને આમાં જીવ પણ ન ગુમાવવો પડે અને ઘાયલ પણ ન થાય. આપણે એમનો આભાર માનીશું કે તેઓ રાત્રે અહીં આવ્યા અને આ પ્રકારની જે કામગીરી છે તેમને દિશા સૂચન કર્યું. હવે દિશા સૂચન કર્યું. હવે આવનારા દિવસોમાં આ કેવા પ્રકારની કામગીરી થાય છે એનું પણ નિરીક્ષણ ધવલભાઈ કરવાના છે. અને કોન્ટ્રાક્ટર આ વખતે ખાસ કરીને સાંભળી લે, આપણે સાંસદશ્રી અને ધારાસભ્યની હાજરીમાં એમણે કીધું છે કે આ વખતે કોન્ટ્રાક્ટની કોઈ લાલિયાવાડી નહીં ચાલે, અહીંયા કોન્ક્રીટ રસ્તો બનશે અને એ પ્રજાના પ્રજાના સુખ સુવિધાઓ માટે ઊભી થશે.
તમારા ચેનલના માધ્યમથી હું આપણા વાંસદા, ધરમપુર અને આ રસ્તો જે લોકો યુઝ કરે છે એને અપીલ કરવા માંગુ છું કે બે થી ત્રણ દિવસ આ કામમાં લાગશે, એમાં તમે થોડી ધીરજ રાખજો.
હમ હમ
કારણ કે આ પુલ સારી રીતે બની જશે તો આગળના પણ રસ્તા આપણે સોલ્વ કરી શકશું. એટલે બે થી ત્રણ દિવસનું ધીરજ રાખજો, સારામાં સારું કામ કરવાનો અમે પૂરેપૂરો પ્રયાસ કરશું. તમારા લોકોના માધ્યમથી ને તમારા લોકોના માધ્યમના સમર્થનથી જ અમે સાંસદ અને ધારાસભ્ય બન્યા છે અને તમારા માટે જ આ પૂરી મહેનત પણ અમે કરી રહ્યા છે. એની સાથે સાથે કોઈ વિકાસના કામ પણ અહીંયા થાય અને વિકાસના કામમાં રસ્તાના કામ પણ થાય, એમાં પણ તમે પૂરો સહકાર આપજો, કારણ કે લોકો આપણને ચડાવવાવાળા બહુ મળશે.
હમ
આપણે લોકો જે આપણે અહીંયા પૂરું અમે કરી રહ્યા છે, કારણ કે આ આપણો નેશનલ હાઈવે છે અને નેશનલ હાઈવેનું આટલું લોડ આ ટુ લેન હાઈવે ઝકલી શકે કે નહીં, એને એનું બેર કરી શકે નહીં, એ પણ એક પ્રશ્નાર્થ છે.
હમ
આનું પણ એક પૂરું એનાલિસિસ અને અમને ઓડિટ કરાવ્યું છે. તો આપણે બધા લોકો સાથે મળીને નિર્ણય કરીએ, લોકોનો અભિપ્રાય લઈને કે આ રસ્તો જે છે હમણાં હાલ ફિલહાલ એ આ જેટલો લોડ નેશનલ હાઈવેનો ઝકી શકે કે નહીં, અને અગર નહીં તો આપણે એના માટે કઈ રીતના રસ્તાનો આપણે વિસ્તાર કરી શકીએ જેનાથી આ પૂરું લોડ ખમવાની શક્તિ આ રસ્તામાં થાય અને આપણા લોકોને કોઈ પણ જાતની બીજું કોઈ અવગણ નહીં પડે, એના માટે પૂરો પ્રયાસ કરીએ.
હમ
એના માટે આપણે લોકો કોઈની પણ વાતમાં નહીં આવીને પોતે અંદર અંદર આપણે ડિસ્કશન કરીને આપણા વિસ્તાર માટે અને આપણા લોકો માટે સારું કઈ વિકાસનું કામ થાય એના માટે આપણે બધા પ્રયત્નશીલ.
હમ બરાબર છે. એક વાત સાહેબ મારી પણ છે કે જે આ રસ્તાની કેપેસિટી છે, મને લાગે છે ત્યાં સુધી એ રસ્તાની કેપેસિટી કરતા ઓવરલોડ વાહનો અહીંયાથી વધારે પસાર થતા હોય છે, એના કારણે આ રસ્તા ખરાબીની દરેક વખતે દર ચોમાસામાં સમસ્યા આવીને ઊભી રહી છે એવું મારું માનવું છે.
જી જી
એ બાબતે તમને શું લાગે છે? આ જે લોડિંગ વાહનો ટોલ ટેક્સ બચાવવા માટે વલસાડ રસ્તાનો ઉપયોગ નથી કરતા અને આ આ રસ્તાનો ઉપયોગ કરવાથી આ રસ્તાની આવી દુર્દશા થાય છે?
બિલકુલ જી, એટલે જ આનું પૂરું આપણે ક્વોલિટી ઓડિટ આપણે કરાવીએ તો આપણને સચોટ આપણને ખબર પડે કે આ એનએચ ફિફ્ટી સિક્સના જે સાચા વાહનો વાંસદા, ચીખલીથી લઈને ધરમપુર માટે જ યુઝ કરે છે કે પછી ટોલ ત્યાં બચી શકે એના માટે અંદરનો રોડ યુઝ કરે છે.
હમ હમ
આપણે ક્વોલિટી ઓડિટ કરશું તો આપણને ખબર પડશે કે કયા રસ્તા કોણ વ્હીકલ વાપરે છે. એની સાથે સાથે જે હમણાં કોઈ પણ આપણે પણ આ જે હાઈવે હમણાં આપણો એનએચ ફિફ્ટી સિક્સ છે એ આ પૂરું લોડ ખમવાની શક્તિ છે કે નહીં એ પણ આપણે ચકાસી લઈને, નહીં શક્તિ હોય તો આપણે રસ્તાનો વિસ્તાર કઈ રીતના થઈ શકે ને હજુ રીસ્ટ્રેન્થનિંગ કઈ રીતના થઈ શકે.
હમ
છેક નાસિક બોર્ડર લગીને આપણું એનએચ ફોર્ટી એટ હોય, એનએચ ફિફ્ટી સિક્સ હોય કે એનએચ એટ ફોર્ટી એટ હોય, ને સાથે સાથે સ્ટેટના હાઈવે પણ મજબૂત બને અને એના માટે કદાચ આપણા લોકોએ, ગામના લોકોએ થોડું કુરબાની પણ આપવી પડે, થોડું સમજવું બી પડશે ને થોડું ડિસ્કશન સાથે.
હમ હમ
આપણે એક વસ્તુ છે કે આપણા આદિવાસી લોકો છે એ ભોળા છે, પણ એકદમ હોશિયાર પણ છે.
હમ
એ આપણું સારું ને ખરાબ શું છે એ આપણા આદિવાસી લોકો જાણે છે. આપણા આદિવાસી લોકો અંદર અંદર આપણે જ્યારે વાત કરશું, ડિસ્કશન કરશું, ચર્ચા કરશું ને એમાંથી જ સારો રસ્તો ઉભરશે ને બધા લોકોનું સારું થાય એવું કામ આપણે બધા મળીને કરશું. અને એના માટે decision news પણ એક માધ્યમ બને. ડિસિઝન ન્યૂઝના માધ્યમથી પણ આ વિસ્તારના ગામોના લોકોના અભિપ્રાય પણ તમે અમારા લગીને પહોંચાડશો. આગળ પણ આવા કોઈ પણ વિષય હોય કે આપણ કોઈ પણ આવી જાતની સમસ્યા હોય એના પણ તમે અભિપ્રાય પહોંચાડશો તો અમે સચોટ નિર્ણય માટે આ જે પણ અભિપ્રાય છે એ બહુ મહત્વનો રહેશે.
ખૂબ સરસ. એમણે જે આપણા સાંસદ છે એમણે આપણા ડિસિઝન ન્યૂઝની પ્રશંસા તો કરી જ, સાથે સાથે જે માધ્યમ બનવાનો એમનો જે એમની જે અપીલ છે એ પણ અમે ધ્યાનમાં લેશું અને જે ધરમપુરની સમસ્યા છે કે આ આદિવાસી વિસ્તારોની સમસ્યા છે આપ સુધી પહોંચાડવાનો અમે પ્રયત્ન કરીશું. તમે અમારા સમાચાર જોઈને અહીંયા સુધી આવ્યા અને આ સરસ એક શરૂઆતની કામગીરી ચાલુ કરાવી એ માટે તમારો ખૂબ ખૂબ આભાર. અને પ્રજાને અને લોકોને અને મુસાફરોને ખાસ જણાવવાનું, ફરી વખત એક વખત આપણે આપણા સાંસદશ્રી અને ધારાસભ્યોનો આભાર માનીશું કે તેમણે તાત્કાલિક કામગીરી શરૂ કરાવી અને મને લાગે છે બે ચાર દિવસમાં આ રસ્તો પાછો ચાલુ પણ થઈ જશે. એટલે ખૂબ ખૂબ ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.